Shri international Maher supreme council રચિત મહેર આર્ટ પરિવારનું અમદાવાદની ગુફા ખાતે એક્ઝિબિશન રાખેલું છે, તો ચાલો એની મુલાકાત લઈએ. આ સામતભાઈ ગરેજાના પિક્ચર છે. સામતભાઈ, તમને જે ફાવે એ બોલો. તમે કેટલા ટાઈમથી આ કરો છો?
અમે લગભગ એમ કહો ને કે ભણતા ભણતા છે ને એકડો બનાવ્યો. એને પહેલાં તો ચિત્ર લગભગ મારા બાપા કરતા, એનો ઓલું કરતા અનુકરણ.
બરાબર.
પછી ધીમે ધીમે અમે ભણતા ભણતા છે ને ચિત્રનો વિષય વધારે સારો લાગ્યો, પછી ચિત્ર ઉપર વધારે વજન આપ્યો. તો એમ કહો ને કે લગભગ ચાલીસ વર્ષથી તો ચિત્રનો લગભગ હાથ મારો સારી રીતે અજમાઈ બેસી ગયો હતો.
ઓહો, બેહી ગયો. તો અંદાજે કેટલાક ચિત્રો દોર્યા તમે?
અંદાજ છે ને, અંદાજ તો હવે મારી પાસે તો શું કેવો અંદાજ નતો, લગભગ એમ કહો ને કે પાંચથી દસ હજાર પંદર હજાર.
વાહ, આ બધા આવી રીતે પાંચથી દસ હજાર જેવા ચિત્રો દોર્યા છે.
હા, કારણ કે આપણા ઇલાકામાં મેં કોઈ એરિયો એવો નથી મેળનો કે મારા ગામડામાં ચિત્રો ન હોય પાંચ પચીસ.
હા, બરાબર. દરેક ગામમાં પાંચ પચીસ ચિત્રો છે આપણે
દરેક ગામમાં કોઈ મંદિરોમાં લગભગ ચાલીસ ચાલીસ ચિત્રો મેં એક ધારા હાથે હતા.
આપેલા છે. બરાબર છે, એટલે ખૂબ સારું યોગદાન છે
હા, પછી આપણા એમ કહો ને ઘેડ વિસ્તાર, પછી રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર બધે છે, બધે મારા ચિત્રો પાંચ પાંચ સાત સાત ગાંધીનગરમાં છે, અહીંયા અહીંયા છે.
બધાએ. બરાબર. પછી ફોરેન મોકલાવ્યા છે કે
ફોરેનમાં ઘણા બધા, ફોરેનમાં મેં લગભગ ત્રણસો ચિત્રો ગયા,
ફોરેન મોકલાવ્યા છે ને? આ વિડીયો આપણે ફોરેનમાં મોકલીશું તો ફોરેન જશે તમારો ચિત્ર. હજી જશે ચિત્રો તમારા.
કમસે કમ ત્રણસો ચિત્રો હું કહું.
હમ,
કારણ કે અમે છ મહિના સુધી માતાજી મોસાયા હું પેન્ટિંગ કર્યા કરતો. માતાજી આવે પછી છ મહિના સુધી ન્યા પેન્ટિંગ કરું, કારણ કે માતાજીને પ્રેમ ને ઓલાને મજા આવે આશ્રમમાં, તો પેન્ટિંગ કર્યા કરું.
બરાબર છે.
માતાજીની સૂઝી સારી પેન્ટિંગમાં, તો ત્યાંથી ઘણું બધું શીખવાય મળ્યું અને ઘણા બધા ચિત્રો બનાવીને આપતા. તો માતાજી છે ને એ ફક્ત એ ઓલા ભક્તજનોને આપ અમે આપતા કે એ લોકો ચિત્ર આર્ટના શોખીન હોય એને મારા ચિત્રો ગમતા, તો માતાજી કે હવે આપણે
અંદર એલાઉડ નથી હાલવાનું. હોટલોની બહાર જ.
એક આ ચિત્ર છે સામતભાઈ ગરેજાના,
લઈ આવ્યા સાહેબ પકડીને. રામાનુજ ગયા હો. ભાઈ, રામાનુજ બી ગયા.
કરશનભાઈ ઓડદરાના ચિત્રો છે.
રામાનંદ હા
હા.
આ છે ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા, ભાઈ આઈમાનું ચિત્ર છે,
ભલે, મેં કીધું હું હવે અહીંયા આવું, વાંધો નહીં તમે નીકળી.
હનુમાન બાપાનું ચિત્ર છે.
રાજભાઈનું છે.
હાથિયાભાઈ ઓડેદરા ના આર્ટવર્ક છે.
તો મેં કીધું હાલો ના, કેવું તો તમે નીકળી જાય.
ભગવાન ગણેશ,
આ સરસ છે, બહુ સરસ.
પાંડા.
આ ચિત્ર
શ્વેતાબેન ગોઢાણીયાનું સરસ્વતી માનું ચિત્ર.
સાયા પ્રકાશ બહુ સારી રીતે છે ને, વાદળ એમાં છાયા પ્રકાશ પાછો થાય છે.
આ લક્ષ્મી માનું, મહાલક્ષ્મી માનું ચિત્ર છે. ગણપતિ બાપાનું ચિત્ર છે. શ્વેતાબેન ગોઢાણીયા, ગણપતિ બાપાનું ચિત્ર.
આવા ચિત્ર મને ગમે.
આરતીબેન ઓડેદરા દ્વારા આર્ટવર્ક કરવામાં આવેલું છે.
સમાવી એવું લાગે.
આ પણ આરતીબેન દ્વારા આર્ટવર્ક કરવામાં આવ્યું છે. હિનાબેન ઓડેદરા દ્વારા મસ્ત સુંદર મજાનું આર્ટ કર બનાવવામાં આવેલું છે પિક્ચર. આ પણ હિનાબેન ઓડેદરા દ્વારા બનાવવામાં આવેલ છે. આ પણ હિનાબેન ઓડેદરા. આ પ્રશાંતભાઈ બાપોદરા દ્વારા બનાવવામાં આવેલું ચિત્ર. આ પણ બહુ જોરદાર આર્ટવર્ક કરવામાં આવેલું છે. ઝીણે ઝીણે લેર દ્વારા કૃષ્ણ ભગવાનનું ચિત્ર છે. પ્રશાંતભાઈ બાપોદરા દ્વારા બનાવવામાં આવેલું છે. અને એક આ બાળકનું ચિત્ર પણ પ્રશાંતભાઈ દ્વારા દોરવામાં ખૂબ જ સુંદર મજાનું આર્ટ છે. કંઈક મેસેજ આપે છે. જક્ષીભાઈ આગઠ દ્વારા ચિત્ર બનાવવામાં આવ્યું છે. આ ઘુમલી નવલખા મંદિરનું ચિત્ર છે. મુરુભાઈ કુછડિયા દ્વારા બનાવવામાં આવેલું છે. આ છે સોનકંસારી ઘુમલીનું, આ પણ મુરુભાઈ કુછડિયા દ્વારા બનાવવામાં આવેલ છે.
પછી આ માળાની અંદર જે પેલું લેવાનું હોય, જે લાગે
આ પણ મુરુભાઈ કુછડિયા દ્વારા બનાવવામાં આવેલું છે.
અહીંયા સરસ મહેનત થાય.
પછી આ પણ મુરુભાઈ કુછડિયા દ્વારા બનાવવામાં આવેલ છે. આ પણ એક સુંદર મજાની આર્ટ કૃતિ છે.
એમની મજૂર હોય ને.
અર્જુનભાઈ પરમારનું આર્ટવર્ક છે. આ પણ અર્જુનભાઈ પરમારનું આર્ટવર્ક છે. આ પણ આર્ટવર્ક છે અર્જુનભાઈ પરમારનું. આ પણ અર્જુનભાઈ પરમારનું આર્ટવર્ક છે. આ પણ અર્જુનભાઈ પરમારનું આર્ટવર્ક છે, જે એક ભાઈ ઉપર આખા ઘરનો રિસ્પોન્સિબિલિટી હોય એક માણસ ઉપર, એનો મેસેજ આપે છે. આ ધારાબેન ખિસ્તરિયા દ્વારા બનાવવામાં આવેલું આર્ટ. આ આશાબેન કેસવાલા દ્વારા બનાવવામાં આવેલું આર્ટ.
અમે હું વર્તે એ હાટું એ શીરામણ ખાલી વર્તાય પૂરી નહીં, ખાલી શીરામણ એ હાટું મેં ડગલા ભર્યા શંકરાજી ને માધવ.
આ પણ આશાબેન કેસવાલા દ્વારા બનાવવામાં આવેલ આર્ટ છે. આ પણ એ જ
અમે તો ચિત્ર કરીએ એટલે વર્તી જ જાય. લગભગ પૂરી ફેશનેબલ લાગે એટલે અમે કીધું છે તો એ ગઈ ગઈ એમાં કઈ વસ્તુ નથી આખી બોડી.
આશાબેન કેસવાલા દ્વારા. સોનલબેન ઓડેદરા દ્વારા આર્ટવર્ક કરવામાં આવ્યું છે.
દિનેશભાઈ એ જ કીધું કે અમારે વાત કરી. કયું નામ છે? કોણ આવે? હા, આંબા. હા, એ ગામડા.
બેન, તમને કેવું લાગ્યું આર્ટવર્ક?
બહુ મસ્ત કર્યું છે. બહુ સારા એફર્ટ્સ અપ્લાય કર્યા છે.
Thank you. આપના ફ્રેન્ડ સર્કલને વિનંતી કરજો એકવાર જોવા આવે. Okay, thank you.
Welcome.
થોડુંક વધારે બોલજો તો અવાજ આવે.
અને તમે અમિતભાઈ
હા, સોનલબેન ઓડેદરા છે,
માધવપુર મૂળ ઘરે.
પેન્ટિંગ પેન્ટિંગ જ કરો અહીંયા?
હા, પેન્ટિંગ જ.
આર્ટ પરિવારના પ્રમુખ શ્રી, જે ઘણા સમયથી આર્ટવર્ક. બેન, તમે કેટલા વર્ષથી વર્ષથી આર્ટનું કામ કરો છો?
બાર વર્ષની ઉપર થઈ ગયો.
બાર વર્ષથી આર્ટ સાથે સંકળાયેલા છે. અને આશરે તમે કેટલાક આવા આર્ટ વર્ક કર્યા હશે?
એ તો કોઈ દિવસ ગણ્યા નથી, પણ લગભગ રેગ્યુલર કાયમ થતા હોય છે.
એટલે કાયમ એકાદ બે તો.
હા.
સરસ, સારામાં સારું આયોજન છે અને બધા જોવા આવે એ પણ કહે છે કે ઘણું ખૂબ જ મહેનત કરેલી છે અને પોતાની ફિલિંગ્સ પણ અંદર નાખવામાં આવેલી છે.
ભાઈ, તમને કેવું લાગ્યું?
ના, ખૂબ સરસ અને સારી પેન્ટિંગ છે, બહુ રિયાલિસ્ટિક એ લાગે છે.
બરાબર.
એટલે આવી બનાવવામાં બહુ મહેનત જોઈએ.
બહુ મહેનત જોઈએ, સાચી વાત છે.
ખરેખર આમ દૂરથી જોતાં આમ નથી લાગતું કે હાથે ડ્રોઈંગ કરેલું હોય અથવા તો એવું કંઈ કરેલું હોય, પણ આમ બહુ સરસ છે.
સરસ, ખૂબ ખૂબ આભાર આપનો પ્રતિભાવ આપવા બદલ. વડીલ સાહેબ શ્રી સિનિયર આર્ટિસ્ટ છે. સાહેબ, આપનું નામ જણાવશો?
હું ચિત્રમ રાજુલ છું. છેલ્લા ચાલીસ એક વર્ષથી હું અહીં અમદાવાદ ખાતે જ રહું છું. લગભગ હું બધી પ્રકારના જ પેઇન્ટિંગ્સ બનાવું છું, પણ મારો ઇન્ટરેસ્ટ વધારે રિયલ આર્ટ પર વધારે છે.
બરાબર છે.
ને સ્કેચિંગ ને બધી રીતના બધા કામ કરું છું, ડિજિટલ આર્ટ ને બધું જ. અમે આર્ટ કેમ્પ પણ યોજીએ છીએ. હમણાં જ અમે બે આર્ટ કેમ્પ યોજ્યા, એમાં બહુ સારા અમને એ મળ્યું અમને રિઝલ્ટ. અમે છેલ્લા એક વર્ષથી લાઈવ લાઈવ પોર્ટ્રેટ ગ્રુપ ચલાવીએ છીએ. એમાં પણ અમે ત્રણ આર્ટિસ્ટથી ચાલુ કરેલું, અત્યારે અમે લગભગ ત્રીસથી પાંત્રીસ આર્ટિસ્ટો છીએ અને અમે બિલકુલ ઓનરરી બેઝ પર જ આખું કામ કરીએ છીએ. એટલે ને આજે હું આ એક્ઝિબિશન જોવા આવ્યો છું સોનલ ઓડેદરા. ખરેખર બધાએ બહુ સારું કામ કર્યું છે અને ખરેખર આમ મોડર્ન આર્ટથી માંડીને રિયલ આર્ટ સુધીના બધા કામ બહુ સરસ છે, બધાના સ્કલ્પચર બહુ સરસ છે બધાના.
ખૂબ ખૂબ આભાર આપનો. આપનો પણ અનુભવ બધા અમારા આર્ટિસ્ટોને મળશે એવી આશા રાખું છું. આપનો બહોળો અનુભવ, આપ જે કાર્ય કરી રહ્યા છો એ ખરેખર ખૂબ અદ્ભુત છે, ધન્ય છે. ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
Okay. એ સુરતથી છે અને પોતે સાહેબ આર્ટિસ્ટ છે. સાહેબ, આપનું નામ જણાવશો ને થોડો અનુભવ શેર કરજો.
હા, જોઈએ.
બે બાય ત્રણ વેચે.
મારું નામ જય ગોહિલ છે, હું સુરતથી આવું છું. એકચ્યુઅલી એમણે જે પણ ગ્રુપને ભેગા કરીને જે વર્કના વેરિએશનને
એટલે મેં ન તમને કીધું કે તમારો અનુભવ છે ને, તો ઇંગ્લિશ બોર્ડિંગમાં આપણે ચિત્રકાર ખબર પડી જાય કે મેં કીધું તમારે મારી શોભા બીજાને ઓછું હોવું જોવે.
પોઝિટિવલી પ્રેઝન્ટ કરવાની ટ્રાય કરી છે, એક્સલન્ટ.
મને લાગ્યું મારે જોવા
કેમ કે મટીરિયલ પણ બધાના અલગ અલગ છે, અલગ અલગ મીડિયમમાં અલગ અલગ વસ્તુને ટ્રેડિશનલ ફોર્મ પણ છે ને એબ્સ્ટ્રેક્ટ ફોર્મ પણ છે, તો બહુ ઓછું કોમ્બિનેશન આવું જોવા મળતું હોય.
રિયલ. હમ
તો all the best Sonal ma'am, thank you so much.
તો એ વાત ભાવ ને એવા છે ને બધા
Thank you, thank you so so much આપના અમૂલ્ય પ્રતિભાવ આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
કલ્ચર
હા
એક્રેલિક ઉપર બનાવેલા છે.
હા હા હા, બ્રશથી કરેલું.
બ્રશ વર્ક.
તમારું તો જે રીતે હોય.
નીલુ, અહીંયા આવતો. આમ હું એવડી દેખાણી નહીં.
આવી વાતો કરવાની, મને જોવાની બી નહીં, આવું કરવાનું ને.
આપને કેવું લાગ્યું આ એક્ઝિબિશન?
જ્યાં જ્યાં નજર મારી ઠરે ત્યાં ઉભેટોની
એકદમ યુનિક હતું. આ આ જે બધું પાંડાને બનાવ્યું છે માર્બલ્સ પર.
ઓકે,
હા, એકદમ ફાઇન છે.
વણઝાર મળે.
Thank you. આપના અન્ય મિત્રોને ગ્રુપ સર્કલમાં ઇન્વિટેશન આપવા વિનંતી કે બધા જોવા આવે.
મને તો એ ખબર નહીં પડે, તમે ક્યાંક આગળ જતા હોય તો માને sir
Sure.
Okay, thank you.
કરવાના બરવું લઈએ, મને એ નહીં ખબર.
Thank you.
ઓકે,
મારે જલન કરવા.
વધારે સાહેબ, આપનો પ્રતિભાવ આપજો એક્ઝિબિશન માટે.
મારું નામ વિનય પંડ્યા છે. હું આ ગેલેરીનો ઇન્ચાર્જ છું. અત્યારે જે પોરબંદરથી પંદર ચિત્રકારોએ જે આ વિવિધ કલા લઈને અહીંયા આગળ જે શો કર્યો છે એ અદ્ભુત શો છે. વિવિધ પ્રકારની એમાં કલા જોવા મળે છે અને ગ્રુપ શોની એક મજા એ જ હોય છે કે પંદર ચિત્રકાર પોતાની આગવી શૈલીની અંદર પોતાના મનગમતા વિષય ઉપર જ્યારે ચિત્રો બનાવતા હોય અને એ રજૂ થતા હોય ત્યારે આટલી બધી શૈલીઓમાં આટલા બધી વિવિધતા સાથે આપણને જોવા મળે છે. અહીંયા આગળ પેઇન્ટિંગ્સ છે, એબ્સ્ટ્રેક્ટ આર્ટ છે, ડ્રોઈંગ્સ છે ભગવાનના ઇંક પેન ઇંક પેનની અંદર, તો વોટર કલરની અંદર પણ ચિત્રો છે, સેન્ડ આર્ટમાં છે, ટ્રેડ આર્ટમાં છે, વુડકટ છે, શેરી આર્ટ છે, સ્કલ્પચર છે, ટેરાકોટાની અંદર ખૂબ સુંદર શિલ્પો છે. એટલે એટલું બધું એક સાથે આપણને જોવા મળે એનો પણ એક અલગ આનંદ હોય છે. અને અહીંયા સતત આ પ્રકારના શો ચાલ્યા જ કરતા હોય છે. દર મંગળવારે અમદાવાદની ગુફામાં નવો શો ચાલુ થાય છે અને રવિવારે એ સમાપ્ત થતો હોય છે. સાંજે ચારથી આઠ તમે આ રવિવાર સુધી આ શો જોઈ શકો છો.
ઓકે, આભાર આપનો, ખૂબ ખૂબ આભાર સુંદર મજાનો પ્રતિભાવ આપવા બદલ.